तो विद्यार्थियों માટે આગામી સમયમાં एसएससी બોર્ડની પરીક્ષા આવી રહી છે ત્યારે શહેરนคร ખાતે આવેલી કોધરી એકેડમી દ્વારા ધોરણ 10 ના વિદ્યાર્થીઓ નિમિત્તમાં લઈને શહેરนคร પાલિકા ખાતે આવેલા ટાઉન હોલ ખાતે વંડે এড્યુકેશન પ્રોગ્રામનું આયોજન આયોજક આ પ્રસંગે ધોરણ 10 માં પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા ધોરણ 10 માં કેવી રીતે પાસ થયો સારા માર્ક્સ કેવી રીતે લાવવા सहेईना मुद्दावर चर्चा કરવામાં આવી હતી અને અભ્યાસ પ્રત્યે રસ કેવી રીતે જગાવવો તે પણ જણાવવામાં આવ્યું હતું સાથે સાથે સફળ લોકોની સ્ટોરી અને તેમનો વિડિયો બતાવવાથી વિદ્યાર્થીઓને એક નવો ચિત્યો હતો સાથે સાથે આજના સમયમાં મોબાઈલના લઈને કેવો અસર પડે છે તે મુદ્દા પર પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી चौधरी एकेडमीना कमलेशभाई पटेल जाणावतो के जहां સુધી આપણા શિક્ષણનું મહત્વ ન સમજીત ત્યાર સુધી આર્થિક સામાજિક ક્ષેત્રે કોઈ પરિવર્તન આવશ્યક નથી તેમણે વધુમાં સમાજમાં શિક્ષિત બની સરકારી નોકરીમાં વર્ગ 1 કે 2 સુધીની સિદ્ધિ મેડવીને ખૂબ જ